સાણંદ નગરપાલિકા હોલ ખાતે તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજાયો. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર જે.આઈ. નાણાવટી, એસોસિએટ રિસર્ચ વૈજ્ઞાનિક, આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી દ્વારા ડાંગર પાકની ખેતી પદ્ધતિ વિશે માહિતી આપવામાં આવી હતી. તેમજ અન્ય કૃષિ વૈજ્ઞાનિક શ્રી ધવલસિંહ પઢેરિયા દ્વારા નવી સંશોધિત થયેલ જાતો અને ભલામણો વિષય ઉપર ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
નમસ્તે. આજે 14 ઓક્ટોબર 2025ને મંગળવારના રોજ સાણંદ તાલુકાનો તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ 2025નું આયોજન કરેલ છે. 14 તારીખ અને 15 તારીખ 2 દિવસ રવિ કૃષિ મહોત્સવનું આયોજન થયેલ છે. આજના કાર્યક્રમમાં માનનીય એમએલએ સાહેબ કનુભાઈ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને સરસ મજાનો કાર્યક્રમ યોજાયો છે, જેમાં બહોળી સંખ્યામાં ખેડૂતો સવારે વહેલાથી 9 વાગ્યાથી કાર્યક્રમ સ્થળ પર હાજર થઈ ગયા હતા અને જેઓ સમયસર સભાગૃહમાં પોતાનું સ્થાન ગ્રહણ કર્યું હતું. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોમાં માનનીય એમએલએ સાહેબ કનુભાઈ પટેલ સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વસંતબા કિરીટસિંહજી વાઘેલા સાહેબ, ઉપપ્રમુખ શ્રી વાસુભાઈ ગોહિલ સાહેબ તેમજ ચીફ ઓફિસર કમલકાંત પ્રજાપતિ સાહેબ, યુનિવર્સિટીના વૈજ્ઞાનિકશ્રીઓ, કારોબારી ચેરમેન શ્રી હસમુખભાઈ જાદવ સાહેબ અને ભારતીય કિસાન સંઘના અમદાવાદ જિલ્લાના પ્રમુખ ધરમશીભાઈ પટેલ અને તાલુકા સાણંદના ભારતીય કિસાન સંઘના પ્રમુખ જગદીશસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતો બહોળી સંખ્યામાં હાજર રહેલ છે. અને અહીંયા આજે 20 લાભાર્થી ખેડૂતોને સ્ટેજ ઉપરથી મંચસ્થ મહાનુભાવોના હસ્તે વિવિધ tractor, baler, pump set, water carrying pipeline, solar power unit, baler, laser land leveller વગેરે સાધનોના પેમેન્ટ ઓર્ડર તેમજ મંજૂરી હુકમના વિતરણ કરવામાં આવેલ છે. અને આજના કાર્યક્રમમાં બહુ સરસ મજાનો કાર્યક્રમ રહ્યો છે. અહીંયા 20 અલગ અલગ સ્ટોલનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ફાર્મ મશીનરીથી માંડીને વિવિધ સંસ્થાઓ, વિવિધ સરકારી વિભાગો, આત્મા, ખેતીવાડી, બાગાયત, પશુપાલન, એગ્રીકલ્ચર યુનિવર્સિટી તેમજ વિવિધ સંસ્થાઓ જેવી કે મહિલા સંસ્થા છે, પછી અંબુજા ફાઉન્ડેશન છે, આવી વિવિધ સંસ્થાઓના પણ સ્ટોલ રાખવામાં આવેલ છે. તેમજ સાણંદ તાલુકામાં પ્રાકૃતિક કૃષિ કરતા અને પ્રાકૃતિક કૃષિથી ઉત્પાદિત થયેલા ઉત્પાદનો માટે પણ 2 ડીબીએસ અને પ્રાકૃતિક ઉત્થાન 2 એફપીઓના પણ સ્ટોલ અહીં રાખવામાં આવે છે. અને જેમાં
નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા તારીખ 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહેલ છે, જેના ભાગરૂપે કૃષિ વિકાસ દિવસ નિમિત્તે આજરોજ રવિ કૃષિ મહોત્સવનું સાણંદ ખાતે નગરપાલિકા હોલ ખાતે આયોજન હતું, જેમાં બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા છે અને અત્રેથી ખેડૂતોને વિવિધ ખેતીના પ્રકલ્પોનું માર્ગદર્શન યુનિવર્સિટીના વૈજ્ઞાનિક શ્રી દ્વારા આપવામાં આવેલ અને ખેડૂતોને વિવિધ ખેત પેદાશો તેમજ પ્રાકૃતિક કૃષિના અને વિવિધ ખેત પદ્ધતિ અંગે માર્ગદર્શન આપતા સ્ટોલોનું પણ આયોજન કરવામાં આવેલ છે, જ્યાંથી ખેડૂતોને અલગ અલગ પ્રકારની ખેતીને લગતી માહિતીઓ ઉપલબ્ધ થશે. તેમજ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોનું દ્વારા પણ સ્ટેજ ઉપરના માધ્યમથી માર્ગદર્શન આપવામાં આવેલ છે, જેથી ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવતા થાય. અને સરકારનો સતત પ્રયત્ન છે કે ખેડૂતોનો વિકાસ અને ખેડૂતોની આવક બમણી કઈ રીતે થાય, તેના ભાગરૂપે આજે કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ, જેનું સફળ આયોજન રહેલ અને બહોળી સંખ્યામાં ખેડૂતો અને પદાધિકારીશ્રીઓ હાજર રહેલ અને ખૂબ જ સફળતાપૂર્વક આજે આયોજન રહેલ છે.
કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું?
આજના આ કાર્યક્રમમાં સાણંદ તાલુકાના માનનીય ધારાસભ્ય શ્રી કનુભાઈ પટેલ સાહેબ, માનનીય તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વસંતબા વાઘેલા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી તેમજ જિલ્લા ડેલિગેટ શ્રી, નગરપાલિકામાં ચીફ ઓફિસર શ્રી, જિલ્લા કિસાન સંઘના પ્રમુખ શ્રી, તાલુકા કિસાન સંઘના ઉપપ્રમુખ શ્રી તેમજ અન્ય પદાધિકારીઓ તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહેલા.
Behlol Malek, Divyang news, Sanand, Ahmedabad.